અંજારના ખેડોઈ પાસે કેમિકલ્સ કંપનીના આગમન પૂર્વે ગ્રામ્યજનોમાં વ્યાપક રોષ. મંગળવારે ગ્રામસભા, બુધવારે શાંત રેલી અને આક્રોશ સાથે સુનાવણી ન થાય તે માટેની રજૂઆત. આમ છતાં સુનાવણી થઈ, ગામ લોકો પીછેહટ નહીં કરે. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારના ભુવડ નજીક એક કેમિકલ્સ કંપની આવી રહી છે, જેની લોકસુનાવણી આજે થઈ રહી છે. તે પૂર્વે ગામના લોકોએ આક્રોશપૂર્ણ અને રોષ સાથે ગ્રામસભા યોજી હતી. ગ્રામસભામાં કોઈ પણ ભોગે આ કેમિકલ્સ કંપનીનું આગમન ન થાય તે માટે નિશ્ચિત બન્યા હતા અને ગઈકાલે પ્રાંત અધિકારી અંજારને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. મંગળવારે ગ્રામસભા યોજાઈ હતી, બુધવારે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવવામાં ખાસ કરીને ભુવડ, ખેડોઈ, મથડા, ચાંદ્રોડા, ભલોટ, કુંભારિયા, મિંદિયાળા, વલાડિયા, ખંભરા, સિનુગ્રા સહિતના ગામના લોકો ખાસ હાજર રહ્યા હતા અને શાંત સ્વરૂપે રેલી નીકળી હતી. રેલીમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે કાળજી રાખવામાં આવી હતી. ખાસ કરીને કેમિકલ્સ કંપનીના આગમનથી 3000થી વધુ પશુધનને નુકસાન પહોંચશે તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી હતી અને આજે સુનાવણી ન થાય તે માટે રજૂઆત કરી હતી, પરંતુ ગામના લોકોની રજૂઆતની કોઈ અસર તંત્ર ઉપર પડી નથી અને આજે રાબેતા મુજબ આ ગ્રામસભા અને રેલી બાદ સુનાવણી યોજાઈ છે અને સુનાવણીમાં ખાસ કરીને ગરમાગરમી થાય તેવી શક્યતાઓ નકારી શકાતી નથી અને બિન રાજકીય લડત કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી.